આવવાના 100% પ્લાનમાં હતા, પણ જો આ ન મંડાણી. મહેશભાઈ, હું આમાં ક્યાંય નથી, હું દોષી નથી, તમને કહી દઉં છું. આ તમને એના બધા ટોટલ વિડીયોની અંદર છે ને અદ્ભુત ગૌ પ્રેમ દેખાય. એ વિડીયોની નોંધ વિદેશમાં લેવાની હતી. વિદેશના જે ન્યૂઝમાં ને એના વિડીયો આવ્યા હતા.
Gauri Gir Gaushala.
અને વિડીયો કેમ હોય એના?
એક નંબર.
અમારા ભાવેશભાઈને એને ટપાલ લખી છે અમારા ધ્રુવીબેને. Bhavesh Joshna vlog મસ્ત મજાના વિડીયો બનાવે છે. એની કોને લખી છે?
ની એક અલગ મજા હે ને ટપાલની લખવાની એક મજા હે.
જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં આવ્યો હોપ તમે બધા, કારણ કે ટપાલનો યુગ વયો ગયો છે. તમને કઈ ખબર
નથી પડતી.
હા, તો અમારા યુગમાં એ હતું કે પહેલાં છે ને, આપણે અમે નાના હતા ને, ટૂંકમાં તારા જેવડો હું હતો ને ત્યારે મોબાઈલ કે ટેલિફોન કે એવું કંઈ હતું નહીં. આપણા સ્નેહીજનો કે સગાવાલા સંબંધી હોય ને તો એને જ ટપાલ, અમે ટપાલ લખતા. બતાવજી ટપાલ. આ ટપાલનું શું છે ને હમણાં હું તમને બતાવું. આવી ટપાલ હોય, આ ટપાલ લખી અને પોસ્ટ કરવાની, વાં સામેનું બધું એડ્રેસ નાખતા. બેન છે ને એને અહીંના જે ટીચરો છે ને સ્કૂલે, એને જો આ ટપાલ છે, ટપાલ લખતા શીખવાડી કે કદાચ આનો કોઈ દી ભવિષ્યમાં જરૂર પડે અથવા જરૂર ના પડે તો આ જે જૂની વસ્તુ છે પહેલાંના જમાનાની અંદર શું કેવી રીતે બધા સંદેશ વ્યવહાર કરતા, એના માટે તમને આની એક શિક્ષણ આપે છે. બહુ સારી વસ્તુ કહેવાય. પછીના પાઠને હનુમાન ચાલીસા એવું તમને કરાવે છે ને?
હા, અમને સ્કૂલ તરફથી હનુમાન ચાલીસા પણ આપી.
હા, અને કરાવે પણ છે ને?
હા, કાયમ કરાવે.
અને ગીતાજીના એક એક
એક એક શ્લોક બધુંય કહે કે જૂના જૂના જમાનામાં હતી. અત્યારે તો બધા ફોનમાંથી વાતો ને એમ કરી લે કે ફોનની એક અલગ મજા હે ને ટપાલની લખવાની એક મજા હે. જેમ આપણે ફોનમાંથી મેસેજ કરીને કહી દઈએ કે હાલો, હમણાં તો લગ્નની કંકોત્રી પણ ફોનમાંથી મોકલી જ દે. હવે તો ક્યાંક જ આપણે જોવા મળે હે આ પોસ્ટ કાર્ડ. હવે તો મળતી જ નથી. હવે તો લગભગ લુપ્ત થઈ ગઈ, ક્યાંક ક્યાંક આપને જોવા મળે.
શું શું શીખવાડ્યું તું?
પેલા તો આ હે ને જેને મોકલવું હોય ને આપણે સ્નેહી લોકોને, એનું પેલા સરનામું લખવાનું.
હા હા,
હે, એનું જે સરનામું હોય ને આપણે લખી લીધું, પછી સ્ટાર્ટમાંથી જય માતાજી જય ભાઈ જય એવા ગમે એમ લખી લેવાનું. અને પૂર્ણ થાય ત્યારે આપણે પહેલા તો આપણે એમ કહેવાનું કે પેલી બે લીટી એના વિશે કે તમારા ઘરના મજામાં છે, અને વચની ચાર કે પાંચ લીટી આપણે જે જરૂરી વાત કરવાની હોય ને એના વિશે.
બરાબર.
અને
એને ટપાલનું જ્ઞાન આપ્યું છે એના શિક્ષકોએ. અને હવે વાત રહી કે કોને લખી છે, કોને લખવાનું તમને ટપાલ કીધું હતું? તે ટપાલ લખી નાખી, કોને લખવાનું કીધું તું?
આપણે સ્નેહી લોકોને લખવાનું કીધું હતું.
તો તે આ ટપાલ કોને લખી છે?
મેં આ ટપાલ હે ને ભાવુબેન માડમને લખી છે. ટુ દ્વારકા, ભાવુબેન મહેશભાઈ માડમ, હર્ષદ વિસ્તારમાં રોયલ બેકરી પાસે.
બરાબર, આ એનું એડ્રેસ છે. અને શરૂઆત ક્યાંથી કરી છે એક લીટી વાંચીને બતાવો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ હશો.
ધાર્મીબેનને શિક્ષકોએ કીધું હતું કે સ્નેહીજનોને તો ટૂંક જ સમયની અંદર અમારા સંબંધી, જો કે આમ તો બે થયા છે. એક આપણે ગીરમાં છે આપણે લક્ષ્મણભાઈ સોલંકી, હે લક્ષ્મણભાઈ સોલંકી, જે ભાવેશભાઈ ને જોશનાબેન ને ભરતભાઈ ને બધા છે, એની પણ એક ચેનલ ચાલુ છે bhavesh joshna vlog. મસ્ત મજાના વિડીયો બનાવે છે, એની વિઝિટ અવશ્ય કરજો. અને પછી અમારો અને ટૂંકમાં લક્ષ્મણભાઈનો જે ભાવેશભાઈનું કહું છે એનો સંપર્ક થયો તો આજથી 1.5-2 વર્ષ પહેલાં થયો હતો. આજથી 1.5-2 વર્ષ પહેલાં અમારો સંપર્ક થયો તો ફેસબુકમાં. તો એને મસ્ત મજાનું નારિયેળની બાગ છે, નારિયેળી ઉછેર કેન્દ્ર છે. કોઈ પણને નારિયેળી માટેની કંઈ પણ માહિતી જોતી હોય કે આજ વર્ષોનો એનો અનુભવ છે અને જ્યાં એનું બહુ બહુ નામ છે કે દૂર દૂરથી એની હે ને જથ્થાબંધના રોપવા વેચે છે લક્ષ્મણભાઈની. ટૂંકમાં 3-3 વર્ષનું બુકિંગ હોય તમારે જોતો ને, પછી એમાંથી ધીરે ધીરે કોન્ટેક્ટમાંથી મેસેજ ચાલુ થયા અને નંબર આપ્યા અને પછી ફોનમાં વાત ચાલુ થઈને અત્યારે અમારે બહુ ઘર જેવો સંબંધ થઈ ગયો અને બહુ બહુ ગુડ માણસ છે. એ અમારા ભાવેશભાઈને એને ટપાલ લખી છે અમારા ધ્રુવીબેને. હે ધ્રુવીબેન, ભાવેશ કાકાને એને તે ટપાલ લખી છે, બરાબર. અને બીજું અમારા ધાર્મીબેને લખી છે ને જે અમારા મહેશભાઈ માડમ, એ પણ અમારા યુટ્યુબથી અમારા સંપર્કમાં આવ્યા. એ પણ બહુ મસ્ત મજાના વિડીયો બનાવશે, યુટ્યુબથી અમારા સંપર્કમાં આવ્યા કે પછી આમ એ બસ સેમ, એમાંય પણ સેમ થયું છે, કોન્ટેક્ટમાં બંધ થઈ ગયો છે. બહુ જોરદાર અમારે ઘીરે એ પણ આવી ગયા હતા હમણાં. અને અમારે આજે મહેશભાઈની ઘરે જવાનું હતું, હે આપણે જવાનું હતું આજે, કારણ કે આજે શુક્રવાર છે, તારીખ છે 13 અને કાલે શનિવાર છે. પરમદી સોમવારે અમારે છોકરીઓને, રવિવારે છોકરીઓને રજા હોય કે શનિવારે આપણે એક દી ભરવાનું કેન્સલ કરશું. અને અમારે આજે જવાનું હતું પણ થયું જોગાનું જોગ એવું થયું કે અમારે કૃપાબેન બીમાર પડી ગયા, એને ઉપલેટા દવાખાને લઈ જવાના હતા અને ડૉક્ટરે એમ કીધું કે ભાઈ બહારની હવા ખવડાવવી નહીં, આને પેક કરી રાખવાની, ઘરની અંદર રાખવાની, કાનને નાકને અંદરથી હવા ન જ આવી જાય, ડૉક્ટરે એમ કીધું, બરાબર. હા, એટલા માટે અમે કેન્સલ કર્યું છે. નકર અત્યારે આજે આ સમયની અંદર અમારા કૃપાબેન બીમાર પડી ગયા. હા ભાઈ, સોરી, મહેશભાઈને ઘરે હોત. અમારા મહેશભાઈ, અમારા કૃપાબેન બીમાર પડી ગયા, સોરી, ડૉક્ટરે ના પાડી છે. અમારે નકર આવવાનો પ્લાન જ હતો, બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. પણ જેવા અમારા કૃપાબેન હાજર થઈ જાય ને હું ઘઉંમાં એક પાણી વાળી લઈને એટલે ફાઇનલ તમારું માન અમે રાખશું, અમે આવવાના જ છીએ. બહુ ઘણો સમય છે કે છે કે આવો આવો, તમે આવતા નથી, કારણ કે એ બે વખત આવી ગયા છે.
મહેશભાઈની મારે ઘરે બે વખત આવી ગયા, અમે હજી ગયા નથી. અને એની ચેનલ પણ છે યુટ્યુબની અંદર, એ મારા ધાર્મિકબેન કહેશે.
Gauri Gir Gaushala
અને વિડીયો કેમ હોય એના?
એક નંબર.
એને પણ મિત્રો વિઝિટ કરજો. અને તમને કહી દઉં કે ભાઈ ગૌ માટે ગૌ પ્રેમ છે જ, તમને એમાં ગૌ પ્રેમ અદ્ભુત દેખાય એના વિડીયોની અંદર, ગૌ ભક્તિ અદ્ભુત દેખાશે કે એના જે ગૌ ગાય માતાના જે વિડીયો બનાવે છે ને, આપણી અક્કલ કામ ના કરે યાર. જે મિલિયનમાં એના વ્યૂ વહી ગયા છે. એનો એક વિડીયો છે આપણે જે વાછરડાનું નામ વિધિ કરી હતી કા, જે શું હતું એનું?
હા, નામ વિધિ કરી. રાધા નામ રાખ્યું હતું.
અને હા હા એવું બરાબર.
પારણિયામ ઝુલાવે.
તો એનું જે ગા વ્યાણી હતી અને વાછડી આવી હતી, એની કાયદેસરની છઠ્ઠી કરી અને નામ વિધિ રાખી, પારણિયામાં ઝુલાવ્યું અને એનો વિડીયો મિલિયનમાં વયો ગયો હતો વિડીયો. અને એ વિડીયોની નોંધ વિદેશમાં લેવાની હતી. વિદેશના જે ન્યૂઝમાં એના વિડીયો આવ્યા હતા. તો આ ચેનલની વિઝિટ તમે જરૂર કરજો. અમારા ધર્મબેને કીધું ગૌરી ગીર ગૌશાળા. અને ભાઈ તમને એના બધાય ટોટલ વિડીયોની અંદર છે ને અદ્ભુત ગૌ પ્રેમ દેખાય, અદ્ભુત ગૌ ભક્તિ દેખાય. આ એક તરીને બે નો થયા કે નહીં?
તે નો જ થાય ને.
તો મહેશભાઈ તમને કહી દઉં, તમે મારો વિડીયો જો અત્યારે જોતા હો તો અમારી કૃપા બીમાર હતી છતાંય હું આવવાના 100% પ્લાનમાં હતા, પણ જો આ ન મંડાણી. મહેશભાઈ હું આમાં ક્યાંય નથી, હું દોષી નથી, તમને કહી દઉં છું.
માંદા ક્યાંથી?
આ એક કરીને બે ન થઈ કે ના મારી છોકરી બીમાર છે હું હવે નહીં આવું, બરાબર? હવે આને હાજી થવા દ્યો. હવે એમાં મહેશભાઈ એવું થાય, હાજી થઈ જાય ને એટલે મારે ઘઉંમાં પાણી પાવાનું ચાલુ થઈ જાય. ઓલેથી એના ઘરે કોણ આવવાના છે?
સાધના દીદી.
તો આપણે કદાચ ત્યારે જવાનું થશે. કારણ કે મિત્રો મેં તમને કીધું એ બે ચેનલ bhavesh joshna vlog બહુ મસ્ત મજાના નારિયેળી વિશે માહિતી આપે છે, વિડીયો બનાવે છે.
જો પપ્પા શું કરે?
અને ગૌરી ગીર ગૌશાળા જે આપણે ભાવુબેન માડમ ગૌ ભક્તિ અદ્ભુત બતાવે છે તમને એના વિડીયોની અંદર. એની આ બંને ચેનલોની વિઝિટ અવશ્ય કરજો. અને આજના વિડીયોમાં આજ એટલું જ.
રામ રામ ને સીતારામ બધું.
જય મુરલીધર.